ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ત્રણસો ને ત્રાણું ધાર્મિક સ્થળને જે મંદિર હટાવવા માટે થઈને નોટિસ આપવામાં આવતા આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ દર્શાવી કલેક્ટર અને કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ વિરોધ નોંધાવતા પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે.
આજે ભાવનગર ખાતે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર અને જિલ્લા દ્વારા જે રીતે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આ તંત્ર દ્વારા ભાવનગર શહેરની અંદર અંદાજે ત્રણસો ને ચોરાણું જેટલા મંદિરો, ધર્મસ્થાનોને, ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરી અને હિન્દુ ધર્મની, હિન્દુ ધર્મના લોકોની, સનાતન ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચે, આસ્થા તૂટે એ પ્રકારે પોતાને હિન્દુ વિચારધારાની પાર્ટી ગણાવતા હિન્દુ ધર્મના નામે, રામના નામે, મંદિરના નામે મત માગતી ભારતીય જનતા પાર્ટી આજે ભાવનગરની અંદર ત્રણસો ત્રણસો ને ચોરાણું મંદિરોને, ધર્મસ્થાનોને એને પાડી દેવાની, એને ડિમોલેશન કરવાની, એના ઉપર બુલડોઝર ફેરવવાની જે નોટિસ આપવામાં આવી છે, એમાં હનુમાનજીનું મંદિર હોય, શંકર ભગવાનનું મંદિર હોય, મામાદેવનું મંદિર હોય, ખોડિયાર માતાજીનું મંદિર હોય, મેલડી માતાજીનું મંદિર હોય, આ તમામ મંદિરોને પાડી દેવા માટેની જે નોટિસો આપવામાં આવી છે એના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી આજે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છીએ. કારણ કે જે રીતે અવૈધ બિલ્ડિંગો, ગેરકાયદેસર બિલ્ડિંગો, મોટી મોટી બિલ્ડિંગો, સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે છતાં આ બિલ્ડિંગો તોડવામાં નથી આવતી, એની ઉપર કાર્યવાહી કરવામાં નથી આવતા. પરંતુ હિન્દુ ધર્મની જે હિન્દુ ધર્મના લોકોની આસ્થા સાથે જે આ મંદિરો જોડાયેલા છે એને પાડવા માટેની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે પેરવી કરી રહી છે એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, બિલકુલ સાખી લેવામાં નહીં આવે. અમે આજે આવેદનપત્ર આપવા જઈએ છીએ કે આ ત્રણસો ને નેવું મંદિરોને પાડવામાં ન આવે અને જો એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે તો આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી અને ખૂબ મોટા પ્રમાણમાં ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર બનશે.
જય શ્રી રામ,
જય શ્રી રામ.